લોકસાહિત્ય ગુજરાતી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
નહીં તો એક મહાત્મા બાપુ અમારો પ્રોગ્રામ જોઈ ગયા. હવે माया के डायरे में पैसा बहुत होता है. अरे, कुंभ में जाना है, डायरा करना है, कीर्तिदान को फोन लगाओ. तो कीर्तिदान ने फोन लगा तो आओ कीर्तिदान जी, तू और माया भाई दोनों आना है. પેલા લેડીઝ જેન્ટ્સનો જુગલબંધી હાલતી કે આ કલાકાર હોય તો આ કલાકાર હોય, પણ આ મારીને કીર્તિભાઈને હાલે લ્યો. અમે બે હામ હામાં પ્રેમ કરીએ છીએ. એ મને પ્રેમ કરે, હું એને પ્રેમ કરું. હા, બસ પ્રેમ. હા, પ્રેમ છે ને એ માણસને જોડી રાખે છે. પ્રેમથી જીવો જેટલું જીવાય એટલું. હા, જીવવો જ પડશે. માગ્યા મોતે મળતા નથી. ત્યાં બાપુએ ફોન કર્યો ને અમે ગયા કે माया भाई प्रोग्राम करना है, हाँ, और तारीख दे दो. उनको कीर्ति भाई देगा, वो मैं भी देगा, तो हम भी दे, मैंने भी दे दिया और प्रोग्राम रखा. कुंभ में जाना था, वहाँ बड़ा भंडारा करना था गुरुजी के नाम का, श्री श्री 1008 जहाँ पदवी मिला था कुंभ में, वहाँ बड़ा कुंभ करना था. તો અમે ત્યાં ગયા, પ્રોગ્રામ કર્યો. તે પછી પ્રોગ્રામ આપણે કરતા હતા, કેમ આ વચ્ચે વચ્ચે સીઠી આવે, ફાળામાં તો એવું આવે જ, તે વચ્ચે વચ્ચે દાન આવતો હતો. તે એક ભાઈનો મગજ ગયો, મને કે મારા ભાઈ માંડ સાંભળવાની મજા આવે છે, ત્યાં વચ્ચે સીઠી આવે છે. અરે મેં કીધું આ એના માટે પ્રોગ્રામ છે. મેં કીધું આ મહાત્માને કુંભમાં જાના હૈ, હા જાના હૈ તો જાના હૈ. તો મેં કીધું એ બધું यहाँ भंडारे की सामग्री के लिए ફંડ ભેગા કરના હૈ. એ કે ઓલા ભાઈ કે કેટલા જોવે, બધા હું આપી દઉં, પણ વશમાં કોઈ નહીં. અરે બાપુ મેં જોવા ભાઈ બધું આપી દે, કહી ગયો હું હું જોવે. તા તો બાપુની જટા છૂટી, ક્યાં બાત હૈ, કરણ કા અવતાર હો ગયા? હો ગયા બાપુ, જો હામાં બેઠા હે. કઈ ગયો તો બોલા 100 બોરી ખાંડ, 200 બોરી આટા, 500 ડબ્બા ઘી કા, 300 ડબ્બા તેલ કા. બાપુએ લિસ્ટ આપી દીધું. બોલો કે ઓકે, લખીને લિસ્ટ મોકલી દો, બધું આવી જાહે, પણ પ્રોગ્રામની વચ્ચે એક રૂપિયો કોઈનો બોલવાનો નહીં. બાપુ હજળ થઈ ગયા, કિસી કા નહીં લેના હૈ, એક આ ગયા બાદ પૂરા હો ગયા. અમે આખી રાત બાપુ ઉલ્લી ઉલ્લીને ગાયું. આ હમણાં કુંભ વયો ગયો પછી બાપુનો ફોન આવ્યો, ઓ માયા ભાઈ વો બોલા થા વો કોણ થા? મેં કીધું બાપુ અમે એ ગામ કા નહીં થા. બોલો આવી છે બોલાવીને વયો ગયો, તમે શું કરો કયો? હા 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 હા. अरे माया भाई तुम्हारा भी फोन नहीं लग रहा था, कुंभ में ऐसा हो ओ साहब मैं तो यहाँ बैठा था. ओ बोल बापू ये हमारा सेवक नहीं था, आपका था.
બોલો, બાપુ બીજાને 108 બનાવતા હતા, આવડા મારું ભાઈ બાપુને બનાવી દઈએ જો. બોલો, એટલે આ દેશની પ્રથા અમુક અમુક આપણે નથી. જો તમે આ રામદેવજી બાબા છે બિચારા લાવ્યા કે નહીં યોગાનું સ્વદેશી બધું આવ્યું, સ્વદેશી બનો, મરી ગયા કોલગેટ ને બધું મોઢામાં નાખી નાખી. હા, અત્યારે બહુ સારું છે. હું કઈ એની જાહેરાતના પૈસા નથી લેતો, નહીં મારી ઘરે કઈ મફત નથી મોકલતા. યોગ લાવ્યા એ પતંજલિ મહારાજ, ધન્વંતરીજીને લાવ્યા પાછા મેદાનમાં, એને યાદ કર્યા. હે, દેશી દવાઓ બધી. હા, પણ એ ક્યાંક બીજાના નામે રાખ્યું હોત તો દવાવાળો. આ તો એ પોતે એમ કે કરો યોગ ભાગે રોગ, યોગ કરને છે બીમાર નહીં હોતે. તો તમે ને તમે દવાની દુકાન હું કામ નાખી પાછી? બે નો હકારો. એ ઓલા કૃષ્ણ બાલકૃષ્ણભાઈના નામે રાખ્યું હોત તો હું બાપુજીને જાતું હતું, પણ છતાં સ્વદેશી આવ્યું. બોલો, હમણાં એક જણ આવ્યો ને તો મને ખીજાણો, મને કે આ યોગ કરવાથી રોગ હોય છે. મેં કીધું હા. મને કીધું બાબા એની આંખ કેમ હરખી નથી થતી? મને કે એ તો એક બને જ રહી છે. હા, મેં કીધું પડખે કોઈક સારું માણા બેહાડો, જોર ન ખુલી જાય તો મારા મોઢા ઉપર જોડો મારી ગયો. તમે કોની પાસે બેહો એના ઉપર આધાર છે. તમે તમારા ગુરુ પાસે બેહો ત્યારે ક્યાંક અલગ હોવ, તમારી ફેક્ટરી છોકરા પાસે બેઠો હોય ત્યારે તમારે હારે કોણ છે ને એના ઉપર બહુ આધાર છે. હારા માણાને હારે રહ્યો. એટલે મેં ઓલા ભાઈને કીધું, મેં કીધું સંતો છે પોતા માટે ન જીવતા હોય, પોતે હારા થાય કે ન થાય, પણ એ જગતને હારા કરે છે ને. મને કે એવું હોય? મેં કીધું હા. મને કે એનો દાખલો? મેં કીધું એનો દાખલો અમારું મહુવા, આ ફેવિકોલની કંપની છે, અમારા મહુવાનો માલિક છે મધુકાંતભાઈ પારેખ. અત્યારે હનુમાન સ્કૂલ ઓલી હોસ્પિટલ આખી અકારે છે, એ મધુકાંતભાઈની ફેક્ટરી છે. એ ફેવિકોલની ફેક્ટરી. બોલો, ફેવિકોલથી આખી દુનિયા સોટે, કોઈ દી અન્યનું ઢાંકણું સોટ્યું? પોતા હાટે હોતું જ નથી. કોઈ દી સોટ્યું ઢાંકણાનું કે ઢાંકણું એનું ઢાંકણું સોટવાનું જ નથી. રામના ભક્તના મંદિર થાય, એના છોકરાના મંદિર ક્યાં ક્યાં? કૃષ્ણના ભક્તના મંદિર થાય. કૃષ્ણના તમે વિચાર કરો, એના જેણે એને ભજન કર્યા એના મંદિર થયા, ત્યાં પ્રદ્યુમનના અનિરુદ્ધના થયા. ભગવાન કહે છે પોતાનું કાંઈ હકવાનું જ ન હોય, એ બીજા માટે જ કરતા હોય છે. નકર તો ભગવાન ન કહેતા હતા કે અમારા છોકરાના મંદિર કરજો ભાઈ. ગીતામાં ક્યાંય કીધું પ્રદ્યુમન અનિરુદ્ધના મંદિર કરજે અર્જુન, તારી હાથ પેઢીનું કલ્યાણ થઈ જાય બાપા. ક્યાંય કીધું જ નથી. ના અર્જુન મને ભજ. અને ત્રીજી વાત, આ લક્ષ માધ્યમમાં બેઠા છે, એ સંતોની હાજરી છે, એટલા મહાપુરુષો બેઠા છે. સાહેબ, આપણે જે ધર્મમાં હાલ્યા આવીએ છીએ, આ સનાતન ધર્મમાં એવો આ દુનિયામાં ક્યાંય એવો ધર્મ જ નથી સાહેબ. સાહેબ, તમારે તમામ ધર્મના ગ્રંથો વાંચી લેવાની છૂટ, આખું બાઇબલ વાંચી લેજો. આખા બાઇબલમાં ક્યાંય હું નામ બાઇબલ લખ્યું ઈસુ બાપુ ક્રિશ ભગવાન ઈસુ ક્યાંય નથી બોલ્યા કે હું ભગવાન છું. એણે ચોખ્ખું લખ્યું છે કે હું પરમ પિતાનો પુત્ર છું, એટલે આપણો ભાઈ છે ઈ. કારણ કે આપણો પરમ પિતા એ જ છે ને એના દીકરા છીએ આપણે. ભગવાન ઈસુ ચોખ્ખું બોલ્યા છે કે હું પરમ પિતાનો પુત્ર છું. આખે આખું કુરાન લઈ લ્યો, એમાં મોહમ્મદ સાહેબ એટલું જ બોલ્યા છે કે હું પેગમ્બર છું. પેગમ્બરનો અર્થ થાય હું ટપાલી, હું એનો સંદેશો તમારા સુધી પહોંચાડવા આવ્યો છું. અને ખુલ્લે આમ ગીતામાં જ કૃષ્ણ બોલ્યા છે કે અર્જુન, ઈશ્વર હું છું, બધાય ધર્મ છોડી મારે શરણે આવી જા તો હું યોગક્ષેમ કુશળની જવાબદારી તને લખી દઉં. સાહેબ, 5000 વર્ષ પહેલા બોલ્યા, આ 2019 વર્ષ થયા ઈસુ બાપુ બોલીએ, અને આને 1400 ની આજુબાજુના વર્ષ થયા મોહમ્મદ પેગમ્બર સાહેબ બોલે. અને આ 5500 વર્ષ પહેલા ચડે ચોક ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણ કુરુક્ષેત્રના મેદાનમાં બોલી ગયા કે તું મારી પાસે આવ, મારે શરણે આવ. અને મેં કીધું ને કે ભેગું કોણ છે ને એમાં બહુ આધાર હો સાહેબ, આપણે હારે કોણ છે. આ મહાભારતનું યુદ્ધ પૂરું થઈ ગયું અને મહાભારતના યુદ્ધ પૂરા થયા પછી અમુક વર્ષો પછી ભગવાન કૃષ્ણ અને અર્જુન નીકળ્યા. દારૂક રથ હાકે છે, ભગવાન કૃષ્ણ અને અર્જુન બે બેઠા છે અને બરોબર કુરુક્ષેત્રના મેદાનમાં લીધા પસાર થતા હતા અને અર્જુનને અભિમાન આવ્યું સાહેબ. અર્જુને કીધું કૃષ્ણને કે ગોવિંદ, જોયું ને આજ યુદ્ધના મેદાનમાં મેં એમ કે ભાઈ કે લોહીની નદીઓ હકારેલી અને મારા ગાંડીવની તાકાત મેં દેખાડી, મારા કાંડાના કવચની તાકાત મેં દેખાડી. એટલે ભગવાને કીધું કે અર્જુન ધીરો હો ભાઈ, રથ હું હકારતો હતો, તમે ડ્રાઇવિંગ જ કર્યું છે પ્રભુ, એક હાથમાં હથિયાર નહોતું લીધું, પણ અર્જુનને કુંતીના જાયાની તાકાત તો જો. એટલે દારૂકને કૃષ્ણએ કીધું રથ ઊભો રાખતો અર્જુન, તારે હારે કોણ હતો બહુ ફેર પડે, હારે હોય વાત બધી હાશી, પણ બળ તો અમે જ કર્યા હો ભાઈ. એ કે સારું, હેઠો ઉતર. પાછો આખર તો ભગવાનનો ભક્ત નહીં. અર્જુન નીચે ઉતર અને આ દિશામાં થોડોક આગળ જા, જંગલમાં આગળ જા. પછી જો ભગવાન એમ કે ને આગળ જા, કેટલું જવું એમ નહીં પૂછવાનું, પરિણામ ના આવે ત્યાં સુધી હાલ્યું જ જવાનું. એ અર્જુન આગળ ગયો તો એક એક કિક્યારી સાંભળવા મળી, બચાવો બચાવો, કોઈ અબળા રાડ્યું નાખતી હતી, કોઈ સ્ત્રીનો અવાજ હતો અને એ અવાજ બાજુ એમ કહેવાય, અને કોઈક અબળા રાડ્યું નાખતી હોય તો ક્ષત્રિયનો દીકરો બેઠો ન રહે અને ક્ષત્રિયના દીકરા એ બાજુ દોઢ દીધી ભાઈ અર્જુને. તો એક વિકરાળ માણસ એક અબળાની પાછળ પડ્યો હતો અને અર્જુન જોઈ ગયો અને કીધું દીકરી આવી જા બાજુ, હું ક્ષત્રિયનો દીકરો છું, મારી હાજરીમાં કોઈ દીકરીનું નામ લે એના કટકા કરી નાખો. નોળો કાળો વિકરાળ માણસ હતો, કીધું ખબરદાર આગળ વધ્યો તો. એટલે ઓલો કાળો વિકરાળ માણસ એટલું બોલ્યો કે ભાઈ નીકળે તું, નીકળે એટલે તક તો ત્યાર થા. અર્જુન કે ત્યાર જ હોય, દીકરી વ્યાય પાછળ. અને ગાંડી ઉપર એમ કે ભાઈ પોતાના બાણ ચડાવી અને મળ્યો બાણનો વરસાદ વરસાવા, અને ઓલો વિકરાળ માણસ સાહેબ મલોખા ભાંગે એમ બાણ ભાંગી નાખે, પાછું ખાલી થઈ ગયું. ઓલે કીધું કા હવે ઊભો રહેતો, અને દોટ દીધી ઓલા માણસે અને અર્જુને દીકરીને કીધું કે આ ઓળખતો નથી હો બેન, હાલ હાલ ભાગી આવ. દીકરીનો એ બચાવવા માટે અર્જુન બાવડું પકડીને ભાગ્યો અને ઓલી બાજુથી વિકરાળ માણસ લાંઘા મારી આવે અને અર્જુને ભાઈ દોટ દીધી. એ દોટ દીધે દોડ્યા જતા હતા રસ્તામાં બીજો એવો માણસ પડેલો વિકરાળ, એને એક પગ નહીં ને એક હાથ નહીં, પીડ્યો હતો રસ્તામાં. એને અર્જુન ભટકાણું જોયું તો કા ભાઈ કે ઓલો મારી નાખશે, કાંઈ વાંધો નહીં, પાછળ ભાઈ આગળ. ઓલો એક પગે ઊભો થયો, એક જ પગ નહોતો, કોકે કાપી નાખેલો, એક હાથ કોકે કાપી નાખેલો, એક હાથ નહીં એક પગ નહીં, વિકલાંગ ઊભો થયો. એક એક પગે હામો ઠેક્યો અને ઓલો આવ્યો ને એને હારા આંખે ઓયડમાં લીધો અને ઠૂઠા હાથની એક કોણી મારીને તે ઓલાને એટલું થયું. અને પછી એનો કર્યો એને ઘા ઘા કરીને પીડ્યા પીડ્યા પાટું મારી તા તો ક્યાં ગયો ઓલો નક્કી ન રહ્યું. અર્જુન ગોથું ખાઈ ગયો, ક્યાં બાત હે, ઓલાના મારા બાણની અસર ન થાય એને બદલે આ માણસને એક પગ નથી એક હાથ નથી અને આવો વિકલાંગ હોવા છતાં એને એક પાટું ભેગો ક્યાં ઝીકી દીધો. તા છે કોણ? હે ભાઈ તો નામ હું? અર્જુનને ઓલા કીધું નામ છે ક્યાં લેના યારો, કામ દેખો યારો. આ ગીત તેથી લખાણું. હા, મારે કહેતું જવું પડે, નકર ઓડિયન્સને ખબર ન હોય. તારે નામથી શું મતલબ, તો બચી ગયો, નીકળ ને ભાઈ. અરે કે પણ વડીલ નામ તો આપો. કે ભાઈ તું જાને, એક તો એ થાક્યા હોય. અર્જુનને વધારે આશ્ચર્ય થયું કે આ થાક્યો તોય ભૂકા કાઢી નાખે અને આ પોરહમાં હોય તો હું ન કરે. પ્લીઝ યાર કયો ને તમે કોણ છો? ભાઈ તને પગે લાગુ, તું જાને ભાઈ, હવે એક તો હાથ વગરનો છું ને એક તું નીકળ જા. અર્જુને થયું જાણવું તો છે આ કોણ છે, અને દુખતી રગ પકડવા દે. એટલે અર્જુને કીધું કે વડીલ ન કયો તો કાંઈ નહીં, તમારું નામ ન કયો તો કાંઈ નહીં, પણ મને એ તો કયો કે આવડી તમારી તાકાત, આવા જાજરમાન બળવાન, તોય તમારી આ હાલત કોને કરી? રગદબાણી. એટલે અર્જુનને કીધું હેઠો બે, મહાભારતનું યુદ્ધ થયું હતું એ તને ખબર છે? અર્જુનને પૂછો ઓલો કે હા ખબર જ હોય ને, એમાં પાંડવ અને કૌરવો લડતા થાય ખબર ને? કે હા, હું કૌરવ પક્ષમાંથી લડતો હતો અને કૃષ્ણના પાવરે પાંચ પાંડવમાંથી એક અર્જુન નામનો યોદ્ધો હતો અને કૃષ્ણ એનો રથ હાંકતા હતા, એના બળે એણે મને અર્જુન નામના યોદ્ધાએ શબ્દવેદી બાણ માર્યું હતું અને એ બાણે મારા હાથને પગ કાપી નાખ્યા હતા. તેદુનો ઢળડાતો ઢળડાતો આ બાજુ વી આવ્યો છું અને તેદુનો વાટે બેઠો છું કે પાંચમાંથી એક હાથો જો હાથમાં આવી જાય ને કાશે કાસો ખાઈ જવો છે. સાહેબ અર્જુન પરિચય દેવા નહોતો ઉભો રહ્યો. અચ્છા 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 અચ્છા, હાલ બેન હાલ આપણે નીકળી જાય, હાલ બેન હાલ આપણે નીકળી જાય. સાહેબ તમારી હારે કોણ છે એના ઉપર આધાર છે, તમે કોનું ભજન કરો છો એના ઉપર તમારો આધાર છે. હા, એટલે કવિ કાગ લખે કે એને ભરોસે રેવાય, એમાં પંડના ડાપણ ન ડોળાય. જીવન એક આનંદમય જ હોવું જોઈએ, વાત ઈ જ છે મારી. બાકી તો જીવનમાં બધું હાલ્યા જ કરવાનું. હોશિયારી છે ને ભાઈ, હોશિયારીથી બીજાને છેતરી શકાય, બુદ્ધિથી બીજાને છેતરી શકાય. જીતવા માટે તો પ્રેમ દિલ જ જોઈએ, વાત એટલી. નહીં ભાઈ, દુનિયામાં ભગવાને જેટલાને મોકલ્યા ને એ બધાને સારું કામ કરવા જ મોકલ્યા ભગવાન. જો આને બેન્જો વગાડવા મોકલ્યા, આને તબલા વગાડવા મોકલ્યા, આને મંજીરા વગાડવા મોકલ્યા, અમારા ભટ્ટદાદાને માઇક વગાડવા મોકલ્યા, અમારા લક્ષ ચેનલને દુનિયાને દેખાડવા માટે મોકલ્યા, આ સાહેબ છે એને સુરક્ષા માટે મોકલ્યા, આ ટ્રસ્ટીઓને સમાજની સેવા કરવા માટે મોકલ્યા, આ ભક્તોને સંતોની સેવા કરવા માટે મોકલ્યા, આને શીઠિયું દેવા મોકલ્યા. વધાવો તાળીઓથી. કારણ કે જેમ તેમ નથી મોકલ્યા, જેમ તેમ નથી મોકલ્યા. સ્વર્ગસ્થ હીરાભાઈ હરખાભાઈ પટેલ, સરપંચ વ્રજવાણી. વાહ, આ જ ગામના સરપંચ. અને હું તો આ સરપંચના તાળીઓથી વધાવો કે આ ગામનું સરપંચ થવું એ ગૌરવ, કારણ કે વ્રજવાણી દુનિયામાં વખણાય છે, એના સરપંચ ક્યાં છે એ? એમ નહીં, આ ભાઈ, આ દેવાવાળા, એ તો મેં સ્વર્ગસ્થ બોલ્યો કે થોડા મારી પાસે હોય, એ તો હું સમજતો નથી. તમે હા, એ મારે આમાં ઊભા કે આમ એ નહીં, આ ભાઈનું કહું છું જેણે આપ્યા છે. હે એ વડીલ ભીમભાઈ, તમે ઊભા રહો. ભોજાભાઈ લખધીરભાઈ પટેલ આણંદ પર સાહેબ, સરપંચના નામ ઉપર આ માણસે 2501 રૂપિયા આપ્યો છે. જોરદાર તાળીના ગલાસથી વધાવો. વાહ દોસ્ત, ધન્યવાદ મારા વાલા, વાહ મારા બાપ. હા, અલ્યા તું રાખ. ભરતનગર ગોપી મંડળ, તાલુકો માળિયા, એના તરફથી 1101 રૂપિયા આવે છે. જોરદાર તાળીઓથી વધાવો. હાલો, નથી વંચાતું, નથી વંચાતું. એની નીચેનું નામ વાંચી જાઉં. પરબતભાઈ રતનભાઈ ફતેગઢ, તેમના તરફથી 5001 રૂપિયા આવે છે. જોરદાર તાળીના ગળાટ બધાઓ. આણંદાભાઈ રત્ન, આણંદાભાઈ, હાલો ને, એકલું વંચાઈ ગયું છે. અને સરતાંગભાઈ, શું છે, બરાબર ને? હા, એમના તરફથી 2501 રૂપિયા આવે છે. જોરદાર તાળીના ગળાથી વધાવો. ધન્યવાદ. કક્કામાં અક્ષર હોય એવા કરો તો તમારો આભાર. શિવાભાઈ રાજકોટ, તેમના તરફથી 2101 રૂપિયો આવે છે. અને મહાદેવાભાઈ અર્જણભાઈ આયર તેમના તરફથી 501 રૂપિયા આવે છે. વધાવો તાળવીના ગળાથી. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. હા, આ શેઠિયું પાછું હાશ ગયો, રોકડા જ આવે છે ને? હા.